અહીંથી બળ્યા હોય તો કે ને મરડાઈ ગયો છે, ઠેકડો તરત મારી ગયો. ઓલો પાછ બીતા બીતા કામ કરવું પડે એવું થાય.
ઓલું તરફ હેઠે રાખો. ઓછો ઓછો ઢાળ પડે. આ આ ઉપર રાખો, હેઠે રાખીએ.
એમાં હું છે, જાજો દળ આવે છે ને એટલે, જાજો દળ આવે છે ને એટલે માલ વેરાય. પાછળ થર જાજુ આવે છે માલ નો એટલે વેરાય.
મારી આ ઓછરી નું આવે.
હા,
હા, ના બધે બેલા
બે બે ખાંસા આવશે, પાછળ એક.
પણ આ પાંચ પાંચ થર મારવાના એટલે
બધે બેલાવા મૂકી અને દસ ફૂટ ની ઉઘડે કરજો ને આમ ઢાળ દીજો.
બસ લ્યા.
માયા ભાઈ,
વાહે માલ ટાઈટ કરવાનો ને આયા ઓછો રાખવાનો.
એક એક મકાનમાં એમ તો માપ કરી દો, કાંઈ માલ હું પાણો મૂકવો.
હારી હારી કહું છું, પછી જયારે લેવલ મારી તે બેલા કાપી કાપી મરી જાય.
માપ મારી દો અંદરનો મકાનનો.
હા,
આ ઉપર પાણો મૂકવો છે અહીંયા આડો. હા, એનું સણવું જોઈએ.
લંબાઈમાં
એમ ને પાછું તમતાર વાહે તને માલ છે ને દોઢ ઇંચ રાખજો, અહીંયા
ત્યાં પછી
હેઠે દઈ દીધી.
કાંઈ વાંધો નહીં, પણ તાર ઓલું શું છે, ગીતોનો થાળ આવે છે ને, એટલે હું થાય ઉપર સલેબ આવે ને એટલે નીચેનું માપ લઈ લે ઉપર.
આ દાંતો આઠ નો લઈએ તો હાલે, એક કડો લેતો મૂકવાનો.
તો મૂકે નહીં. હવે ચા પાણી શું થાય હવે? જાય જ છે, ચા કરાવવા જા સંગી, ચા બનાવવા જા.
જરાક દેખાય છે
ચા પાણે જલસી હોય એટલે તમને છેલ્લે પાંચસો ઓછા દીજે, પણ જલસી કરાવો.
માયા ભાઈ જો ને
ના, આમાં
ના છોકરાઓને ખબર પડે.
આમ રાખ પડી કીધી.
આપણે તો માયા દાદા કઈ કીધું જ નથી. એમાં હું માયા દાદા માયા દાદા મોઢે બોલ્યા છે ને આપણે એમના વાયા રાખી, આપણે કઈ કીધું નથી. જય કરવા કરે, આપણે કઈ કીધું નથી.
હું એક ઓલે દીધી આઠ હજાર કાઢ નાખે એટલે શું કરું? અઢાર ફૂટ ને આઠ ઇંચ કરી દીધી.
અઢાર આઠ
અઢાર ફૂટની આઠ કડે સીધી રાખી છે કે વાંકી?
આઠ હજાર ને આઠ હજાર રૂપિયા લેવા સીધી સીધી એ મેં રહોડું તમારે કીધું દેવાનું હતું.
ચડાવતા હાલ.
અઢાર ફૂટ ને આઠ ઇંચ.
હમ
હા, આયા જ કઈ માપ, આયા જ છે જ પાણો, આયા
આઈન પાસે લેવું છે કે એન પાસે લેવું છે?
તમે આજ બે આમ માપી લો ને તોય થઈ જાય.
એન પાસે જોતા હો.
એક બે ફૂટ કેટલા ફૂટની છે?
આ પ્લેટ બે ફૂટની છે. અહીંથી આમ માપી લો ને અહીંથી આમ માપી લો તો એક પ્લેટ થઈ ગઈ.
તીનો છે ને ના?
આહા.
દિવાલે દિવાલ નવરું
દિવાલે દિવાલે જ આવી જોઈએ ને, જરા કઈ આગળ થોડું કરવાનું હોય.
અરે કાકા, આ બનાવો હાલ.
એટલે ભાઈ, આ રાજકોટ વાળાનો માવો બનાવો કાકા.
લ્યો, પેકો પકડી લો.
રાજકોટ વાળાનો બનાવો.
આ પેક કરી નાખો, આપણો છે.
બૂટ સારા હે. હાલે તમે ખાવાના.
એને જાય એને બનાવે.
એને હું છે, ગ્રાહક આવ્યા ને એના માવા ભેગા કર્યા હોય.
એમ જ નહીં થાય, ઓલા છે બળીઓ ખાઈ છે.
એને બીબે કાઢી.
બળીઓ ખાઈ છે. બનાવી બનાવી.
હો, એને ઓલા સાધન લઈને આવ્યા હોય ને, એ માવા લઈને આવે કારીગર હાટુ, પણ ખાતા ન હોય ને ભેગા કરે.
હા,
અમારે એક ભાઈ છે, બંધાણ નથી, એટલે કામે જાય ને માવા ભેગા કરે, પણ આ આવે ને એટલે એમને ખવડાવે.
માવો કોણ એમ
એટલે તમારે બંધાણ નહીં તો ઓલા પડે લઈ આવ્યા હતા, પછી ખિસ્સામાં નાખી.
નાખી દીધા એટલે લેતો આવ્યો.
એ પરબારા હોય ને.
એ જ કોક કોક આવે લઈને, આવડા એને હાટું લઈને આવતા હોય ને કે ખાય નહીં એટલે મૂકી દે ખાસવી.
હા, કિંમત આવે. હા, કોક એવા આવ્યા હોય ને હગાવાલા, આ કાઢે.
હાલે હાલે,
હા,
નાત વી વી પંદર પંદર પચીસ પચીસ તોડાવતા હોય એક પાવા
રાજકોટમાં ત્રીસ રૂપિયા હારો માવો પણ લ્યો ને.
ભાઈ ઢાળ પડી જાય છે.
ત્રી.